તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિર ખાતે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં રામકુંડથી પશુપતિનાથ મહાદેવ મંદિર સુધી ભવ્ય રથયાત્રાનું શુભારંભ કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મુખ્ય અતિથિ તરીકે શ્રીમાન એચ આર ત્રિપાઠી, શ્રીમાન એ કે પાંડેજી, શ્રીમાન માંગીલાલજી રાવલ, શ્રીમાન આર એન શુક્લાજી, શ્રીમાન અશોકભાઈ, શ્રીમાન જોન્સનભાઈ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજનમાં શ્રી રામજીના ભક્તો ઉમટી પડ્યા હતા.
પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશું.
હું એચ આર ત્રિપાઠી, પ્રમુખ, પશુપતિનાથ મહાદેવ મંદિર.
આજનો દિવસ આપણા માટે, આમ તો આ પાંચ દિવસ આપણા માટે બહુ મહત્વના છે. એમાં આજે આપણે કથા શરૂ થવા જઈ રહી છે, ત્યારે આજના માંગલિક પ્રસંગે અત્રે ઉપસ્થિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી મહંત ગંગદાસ બાપુ અત્રે ઉપસ્થિત છે.
આજે અમને પશુપતિનાથ મહાદેવ મંદિર ઉપર રામકથા કહેવાની તક મળી છે, જે અયોધ્યામાં બાવીસમી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એના ઉપલક્ષમાં આ અહીં થઈ રહી છે.
આપ શ્રીના ચરણોમાં નમ્ર વિનંતી છે સમસ્ત ભક્તજન વતી કે આપ અહીંયા દીપ પ્રાગટ્ય માટે પધારો.
અને આ બધાના સ્વાંત સુખાય, બધાને ખુશ થાય, બધા સુખી રહે એના માટે આ અમે કરી રહ્યા છીએ. બધા જેટલા બી મધુબનના અને જીઆઈડીસીના નિવાસીઓ છે એ બધાને એને આશીર્વાદ મળે એવી મારી શુભેચ્છા છે.